ડીસા જુનાડીસા વાસણા રોડ પર રેતીના વાહનો બંધ કરાવવા મોન રેલી યોજી આવેદન પત્ર પાઠવ્યો ડીસા બનાસ નદીના પટમાંથી છેલ્લા કેટલાક સમયથી રેતી ભરીને દોડતા વાહનોને લઈને ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો સહિત શહેરના શહેરીજનો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે જ્યારે થોડા દિવસ પહેલા જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરેલ ટ્રક ચાલકે એક્ટિવાને અડફેટી લેતા માળી સમાજના એક યુવકનો મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો હતો જેને લઈને જુનાડીસા વાસણા સદરપુર રોડ પરથી રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવા માટે આઠ ગામના સરપંચોની ઉપસ્થિતિમાં ગ્રામજનોની આજે વાસણા ગોળિયા ગામે જાહેર સભા યોજી મૌન રેલી યોજી નાયબ કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આઠ ગામના ગ્રામજનોએ એક જ સૂત્રો સાથે માંગ કરવામાં આવી હતી કે જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવામાં આવે તેમજ રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે જેને ઝડપી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહન ચાલકો બેફામ રીતે અને નશાની હાલતમાં વાહનો ચલાવતા હોવાનું પણ ગ્રામજનોએ નાયબ કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું હતું જ્યારે ગ્રામજનોની રજૂઆત ધ્યાનમાં લઈને જો રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવામાં નહીં આવે તો તમામ સરપંચો અને ગ્રામજનો સાથે મળીને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી અને રેતી ભરીને દોડતા વાહનો માટે બનાસ નદીમાંથી રસ્તો કાઢવામાં આવે તો ગ્રામજનોને કોઈ વાંધો નથી તેવી બાનધરી પણ આપવામાં આવી હતી છે જુના ડીસા વાસણા સદરપુર બનાસ ડેરીના પટમાંથી મોટા પાયે રેતીને ખુલ્લેઆમ ચોરી કરીને વાહનો બેફામ રીતે દોડતા હોવા છતાં ખાન ખનીજ વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓને પેટનું પાણી પણ હલતું નથી જેને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે અને રેતી ભરીને દોડતા વાહનોના કારણે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે દિન પ્રતિદિન નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે ત્યારે હવે આઠ ગામના ગ્રામજનોએ બાયો ચડાવી છે અને રેતી ભરીને દોડતા વાહનો કોઈ પણ સંજોગોમાં જૂના ડીસા વાસણા સદરપુર રોડ પર નહીં ચાલવા દેવાનો નિર્ણય લેવાયો છે ત્યારે આવનારા સમયમાં વહીવટી તંત્ર દ્વારા શું કાર્યવાહી કે વ્યવસાયિક ઉભી કરે છે જે હવે જોવાનું રહ્યું આજે જૂના દિશાથી ઝાબડિયા સુધીના આઠ ગામના લોકો અમે એસટીએમ કચેરી આવેદન પત્ર આપવા આવ્યા છીએ આ ટરબાનો આજથી કાયમ ત્રાસ છે સદન ત્રાસ બંધ થાય એના માટે કરીને અમે આવેદન પત્ર આપવા આવ્યા છીએ અને આજ પછી આ આવેદન પત્ર આપ્યા પછી કદાચ ટરબાનું બંધ નહીં થાય તો આના પછી ઉગ્ર આંદોલન કરવાની અમે ચિંકી આપવા છીએ આ રોડ રોડના ક્રમથી તો પ્રાચી ગયા છે રોડનું કામ એટલું બધું ધીમે ગતિએ ચાલે છે ને એટલે લોકો સ્કૂલિયા જુના ડીસા એક હજાર બાળકો ભરવા આવે છે એ તાહિમામ પોકારી ગયા છે અને આમ ટોટલ આ જે રોડ ઉપરની જનતા છે એ તાહિમામ પોકારી ગી છે એટલે હવે પછી આ સદંતર દરબાર નિકાલ બંધ કરવા માટે અમે આવેદનપત્ર આપવા આવે છે હવે પછી તેઓ એમને થી સત્રાલા થી વેરડી નેશનલ હાઈવે ચાર કિલોમીટર થાય છે તેઓ રસ્તો કાઢવા માટે અમે વિનંતી કરીએ છીએ અને વડાવર થી ત્રણ કિલોમીટર હાઈવે થાય છે આ બે હાઈવે એમના માટે સરળ છે તેઓ ચાલે તો અમને કોઈ વાંધો નથી અને જો હવે પછી અમારા રોડ ઉપર ટર્બા ચાલશે તો અમે જે કરવું પડશે તે કરી લેશું પણ સદંતર બંધ કરાવીને જપીશું પાંતિભાઈ લખીરામભાઈ જોશી વાસુ આજે પ્રાંત કચેરી ડીસા અમારું આખું ગામ

જુનાડીસાથી સદરપુર જે ડંફરો જે ચાલે છે બંધ કરો અને બીજું અમે રોયલ્ટી કે કોરીવાળાને કોઈ જ રોકટોક કરતા નથી અમે રોકટોક કરીએ છીએ તો ખાલી અમે આ આ જે ડમ્ફરોની અને નદીમાં ઓલરેડી રસ્તો છે જે છત્રાળાથી ત્રણ કિલોમીટર પેલી સાઈડ એક નેશનલ હાઈવે છે ત્યાં પણ તમે ડાયવર્ઝન આપી દો અને સદરપુર વડાવળ પણ છે ત્યાં પણ આપી શકો છો સાહેબ તમારે જો તંત્રને કામ જ કરવું હોય તો સાહેબ તમે કરી શકશો મને વિશ્વાસ છે આ તંત્ર ઉપર ગઢવી સાહેબ ખરેખર મને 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 અંદરથી ફીલ એવું થાય છે કે આ આ અઠવાડિયામાં જ આ અઠવાડિયામાં જ અમને એક ડાયવર્ઝન કે એક કોઈ રસ્તો નીકળશે અને અમને સુખાકારી આપશે કારણ કે ત્યાં હવે સ્ટેટ હાઈવે બન્યો છે તો સાહેબ આવનારા દિવસોમાં વધારે ટ્રકો દોડશે અને એ ન થાય એના માટે અને અમને આ આ કાયદો કાયમી માટે જો એક દિવસ માટે જે 2024 માં 60 દિવસ માટે આપે તો એ નથી જોતો અને જો તંત્ર નહી માને તો આ સંખ્યા છે એની હું હું તમને કહું છું કે આ આ સંખ્યા જેટલી બેઠી છે એક જણો દસ લઈને આવશે તો તમે દેખી શકો છો કે કેટલી સંખ્યા આવશે તમે લઈને આવશો કે નહીં આવો આ દેખી લો સાહેબ અમે હાલ મોન્ડ રેલી સાથે આવ્યા છીએ અમે કાયદાનું પાલન કરનારા છીએ બસ અમારી એક જ માંગ છે કે આ ડમ્પરો ન ચાલે અને કોઈના ઘરનો જીવો ન ઓળવાય એવી આજીજી છે સાહેબ મારું નામ જે પરેશભાઈ હમણાં ગુજરી ગયા છે એમનો નાનો ભાઈ છું પરત જૂના ડિસાદી જૂના ડિસાદી ધાબડિયા રોડ પર આ જે ડમ્પરો ચાલી રહ્યા છે રેતીના ડમ્પરો એના માટે વારંવાર અકસ્માત થાય છે અને એક અમારા ગામનો અઢાર અઢાર તારીખે અઢાર તારીખના રોજ એક ભાઈ પરેશભાઈનું મૃત્યુ થયું છે અને બીજા બીજો જે ભાઈ ભણતો હતો એના બી હાથ કપાઈ ગયો છે એ અમદાવાદ સારવાર હસ્તે છે આવા વારંવાર આવા ડમ્પરો આવી રહ્યા છે તો અમે બધા જ સરપંચો ભેગા થઈને અને અહીંયા કલ બધા સરપંચો અને બધી બધા જન મેદની ભેગી થઈને કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા છે એના માટે આવ્યા છે અને શાંતિપૂર્વક રીતે આયા છે અને અમને અમને એવી આશા છે કે અમારે વેલી તકે જાહેરનામું બહાર પાડી અને આ આ લોકો ડમ્પરો બંધ થાય એવી અમારી આશા અને અપેક્ષા છે શું આશા સર છે સાહેબ અમને કીધું છે કે જેમ બળે એમ અમે જલ્દી આનો નિર્ણય લઈ અને આનું કહેવા મતલબ કે આગળની કાર્યવાહી કરશું જો યોગ્ય નિરાકરણ નથી આવતો તો શું આગળ કરવું યોગ્ય નિરાકરણ ન આવે તો આગળના અમે